સંદીપભાઈ રાજસ્થાનથી લાઈવ જોવે છે. 500 રૂપિયા આપીને મેલડીનો માંડવો વધાવો વધાવો જોરદાર તાળીથી ભગવતી જાજુ આપે બાપ. અને મારો આઈનો આગેવાન મારા રાઠોડના થડાની માલિપા આગેવાન થઈને બેઠેલો મારી ખોડિયારનો ખેડો આપો. સોગઠ સમાડીને થાપાના ડુંગર માથેલી મારો આપો બિરાજમાન થયો અને આવ્યો હોય ભાવથી કડુકાના પાલખેથી આપા એ ધીમા ધીમા પરિયાણ માંડ્યા હોય અને આ જગદંબા જોગમાં મારી મેલડીનો માંડવો દીપાવા આપા આવ્યો અને આપણને ભાવથી મારતા કવિ લખે બાપ. હે માતા તોરી નાગણી ને પિતા તારા શંકરદેવ, ફનરવતી નાગણી તને નેણો માથે નીધો રાજા. હે માતા તોરી નાગણી ને પિતા તારા શંકરદેવ, ફનરવતી નાગણી તને નેણો માથે નીધો રાજા. હે માતાના મરડામાં બેઠો ભુવાના રુદિયા મારે તો રાવળ દેવની ડાકે રમે આયુ નો આગેવાની આવે. હે તમે લડતા લડતા આવો ખેતલિયા, કાળા રાજા રે રંગીલા રાજા રાજા. હે તમે આયુ ના આગેવાન ખેતલિયા, કાળા રાજા રે રંગીલા રે રાજા. અમારે ઓમ ભુવા તેમજ આનંદ ભુવાને ચાંદીના કડા પહેરવામાં આવે છે. મારે ધીરુભાઈ તથા કાનભાઈ તરફથી વધાવો જોરદાર તાળીથી વધાવો. મારી જગદંબા જોગમાં એ મેલડી જાજુ આપે બાપ. રાજુભાઈ બુરવટ અહીંયા 500 રૂપિયા આપીને મેલડીનો માંડવો વધાવો જોરદાર તાળીથી મેલડી જાજુ આપે બાપ.
ભલો ભલો ભલો. હે તમે આયુ ના આગેવાન ખેતલિયા, બાળા રાજા રે રંગીલા રે રાજા. હા ભોપા, આવ આવ દેવલા, આવ દેવલા. ભલો મારી રાઠોડની ખોડી યાર, ભલો જગદંબા જોગમૈયા માં ભગવતી ભરોસા 500 રૂપિયા આપીને માનો માંડવો વધાવો વધાવો જોરદાર તાળીથી ભગવતી જાજુ આપે બાપ. જગદંબા જોગમૈયા મારા રાઠોડના વ્યવહારની માલપા ભગવતી ખોડીએ રહ્યા છે ભાઈ. કારણ કે કળ વિનાનું ક્યાંય બળ નથી. તમે ગમે ત્યાં થોડા ખાશો તોય પેલું વેણ તો પોતાની કુળદેવીના નામનું જ લેવું પડશે ભાઈ. ગમે ત્યાં ભટકો, ગમે ત્યાં જાઓ, કદાચ માથે દુઃખ પડ્યું હોય, ગમે ત્યાં દાણા જોવરાવા જાઓ તમે, પણ પહેલી રજા તો પોતાના બાપના વ્યવહારને આવે ને કુળદેવીની, ત્યારે જ બીજી માતા હાલે. ત્યાં સુધી બીજી માતા હાલે નહીં બાપ. કળની સહી હોય ત્યાં સુધી બીજી માતા હાલે નહીં. કળની સહી થઈ જાય પછી બીજી માતા આગળ ડગલું ભરે, બાકી બીજી માતા આગળ ડગલું ન ભરે ભાઈ. હરિભાઈ ભોકળવા 200 રૂપિયા આપીને માનું માંડવું વધાવો વધાવો જોરદાર તાળથી ભગવતી લહેર કરાવો કાયમના માટે. એમ કદાચ મારી રાઠોડની વસ્તી માથે કદાચ વિપત પડે, વાદળું સડી જાય અને વાદળું જયારે ધીમે ધીમે વરસવા મળે કારણ કે જગતની માથે કોઈને દુઃખ નથી ભાઈ. એકવાર આપણી માતાના બની જાવ ને, જગતમાં જીવન ત્યાં સુધી પોતાની કુળદેવી કોઈ દુઃખ નથી રહેવા દીધી બાપ. બેનાબેન દગડા વઢવાણ વાળા 551 રૂપિયા આપીને મેલડીનો માંડવો વધાવો વધાવો જોરદાર તાળ છે બાપ. મારી તને કોણ મનાવે એ મા, એ મા, મારી તને મનાવતા મનાવતા મારા વડવા આવ્યા ગયા. મારી મરીને આપ્યા મારા વડવા એ માલી એ મા, મારી ઓશી મણીનો ભાગ્યો બની બની. મારો ભાંગલ ગાડાનો ભેરું બને બને માં. એ મારા રાઠોડના, એ મારા રાઠોડના વ્યવહારમાં મારી આય મારી ખોડિયાર બની જાય. જાઓ જાઓ મારી રાઠોડની વસ્તી, જગત માથે એક દી માળા બની જાઓ. એક માળાના મોતીડા બનીને માળાની માલપા પોરવાઈ જાઓ. હું લઈ જાઉં ના જાઓ, હું બેહરું ના બેહી જાઓ. જગતમાં હું કેડા પાડું એ કેડા હાલ્યા જાઓ. હું તમને મારક સિંધુ ને એ માર્ગે મારી રાઠોની વસ્તી વહી જાઓ. અને કોઈ લાગ્યું આવી લાગ માંડે, કોઈ ભાગ્યું આવીને ભાગ માંડે, અને ભલામણ જો દુનિયાની માલપા ખોઈ નો નાખું ને તો મારા રાઠોના થડાની માલપા મારી ખોડિયાર લાગી પડે બાપ, ખોડિયાર લાગી પડે બાપ. મારી બની જા, બની જા, બની જા, મારી બની જા. મારા રાઠોડનો અડધી રાતનો હોકાર, મારી રાઠોડની વસતી અડધા વેણે બોલાવે મારી ખોડિયાર તને, તો મારી આખું વેણ પાળી દેવાય આવે મારી ગળધરાના ઘાટની મારી ખોડિયાર ખોડિયાર. જાઓ જાઓ જગત માથે જાઓ. અમારે માં 101 રૂપિયા આપીને મારી નગટી વાયુના ટોડાવાળી મેલડીના નામને વધાવો વધાવો જોરદાર તાળ છે બાપ. જગત માથે દુનિયામાં એક વખત પોતાની કુળદેવીના બની જાઓ ને, જગત માથે ખોડિયારનું ખોટું નું હોય ને ખોટાની ખોડિયાર ન હોય બાપ. દુનિયાની માલપા રાઠોડની વસ્તી એકવાર મારું નામ લઈ લો, ઠેઠ મુંબઈના જાપા સુધી વ્યા જાવ રેઠા, અને કદાચ ઠેઠ મુંબઈના જાપે મને અડધા વેણે બોલાવો, અને જો આખું વેણ પાળી દેવાનું આવું ને હે તો રાઠોડના થડાની માલપા મને ખોડી જાય ખોટ લાગી જાય, ખોટ લાગી જાય. અમારે ભવ્ય અમિતભાઈ 101 રૂપિયા આપી અને મારી મેલડીનો માંડવો વધાવો વધાવો જોરદાર તાળી છે બાપ. મારી જગત માથે મારા વાલા હતા, મારા વેરી બન્યા મા એ મા. મારી મારું બાવડું જાલી મન કુવે લઈ જઈ મન વ્રત ને વાઢવા બેઠા. મારી એક મારા નરી ગરીબનું નબળું પાનિયું મારી મેલડી મારી ખોડિયાર તારા તારા તાજવે તોળાઈ અને ન્યાય કરી દેને. વઢવાણના બીડવાળા મેલડીમાંના નામ પર 101 રૂપિયા વધાવો જોરદાર તાળી છે બાપ. 501 રૂપિયા આપી જાગુબેન મેલડીમાંનો માંડવો વધાવો જોરદાર તાળીથી ભગવતી જાજુ આપે બાપ.
કારણ કે દુનિયાની માલિપા દુનિયા છે ને ભાઈ બહુ મતલબી છે, કાયમ દુઃખ દેવા જ બેઠી છે બાપ. પણ એકવાર એના પાલખે એના થડે વ્યા જાવ અને જો એકવાર ખખેરીને એના મનાવીને જો ભલામણા ખોળે ન રાખે ને તો તમારી આય મારી રાઠોડની ખોડિયાર ન હોય બાપ. આની જગદંબા જોગમાં અહીંયા ખોડિયાર આવ્યા છે ત્યારે ભાવ થઈ આ જગત યમને ખોડિયાર જાકારો આપે, તારે મારી ખોડિયાર યમને ખખેરી એના ખોળે રાખે રાખે. ઓ હું તો દોડી દોડી આવ્યો તારા ચરણે માં, ખખેરી લે ઓ ખખેરી લે દે ખોળે તારા, ખખેરી લે દે ખોળે તારા. દુનિયાએ મને બહુ હેરાન કર્યો, તારે બાવડું જાલી ખોડલે એના ખોળે રાખો. ફરંગી દુનિયા મારી વાતે વાતે ફરી જાય, મારી ખોડિયાર બોલી જાય, હજાર વાર ફળી જાય. બોલો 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 બોલો. આની જગદંબા જોગમાયા મારી રાઠોડની ખોડિયાર આવ્યા છે ભાઈ. કારણ કે અહીંયા આટલું બધું માણા બેઠું છે, કારણ કે ઝાઝા નહીં, ખાલી મારે 5 બોલ જોતા છે. રાઠોડની ખોડિયાર આવ્યા છે જ્યારે 5 બોલ જોતા છે 500 ને એક એકના, પછી તમને મજા આવે એવા બોલ લઈને આવી જજો. પણ રાઠોડની ખોડિયાર આવ્યા છે જ્યારે અહીંયા રાઠોડ પરિવાર બેઠું છે એટલું બધું.
વાહ ભાઈ વાહ, બાંભણિયાની રાઠોડની ખોડિયાર માના નામ ઉપર અમારે પેલો બોલ મારા ભાઈનું નામ રાજુભાઈ ભીખાભાઈ બાંભણિયા, એમના તરફથી 500 રૂપિયાનો બોલ. વાહ ભાઈ વાહ, બાંભણિયા પરિવારના ભુવા છો, વધાવો જોરદાર તાળીથી પહેલો બોલ. એક ખોડિયાર ભરોસે 500 રૂપિયા આપે બાપ. વિહોત માના નામ પર બસ 151 રૂપિયા, વધાવો જોરદાર તાળીથી ભગવતી દાદુ આપે બાપ. અજયભાઈ ભીમાભાઈ રાઠોડ, અજયભાઈ ભૂપતભાઈ રાઠોડ, એમના તરફથી બીજો બોલ 500 રૂપિયાનો ખોડિયારના નામ પર. આવી જાઓ ફટાફટ, ઉભા થઈ જાઓ. જગદંબા ખોડિયારને માનતા હોય મારો બાપ. 101 રૂપિયા આપીને મારી ભૂરિયા વડલાવાળી મેલડીના નામને વધાવો વધાવો જોરદાર તાળથી, કારણ કે અહીંયા રાઠોડનું માવતર ખોડિયાર આવ્યા છે અને જગદંબા માના નામ ઉપર વાપરવાનું છે, જે જાય બધું લેખે જાય છે મારો બાપ. એટલે ભાવલી જગદંબા જોગમાં પોતાની કુળદેવી આવી છે, એટલે ભાવથી વધાવી લેજો. આવી જાઓ ફટાફટ, ઉભા થઈ જાઓ મારો બાપ, આવી જાઓ. બાબુભાઈ ભુવા રાઠોડ, એમના તરફથી 500 રૂપિયાનો બોલ જગદંબા ખોડિયાર ભરોસે વધાવો જોરદાર તાળથી બાપ. અને જગદંબા જોગમાં અહીંયા ખોડિયાર આવ્યા છે અને મારો ઓમ ભવન આનંદ ભવન આ ખોડીએ જગદંબા ખોડિયાર આવ્યા છે. મજા આવે તો ડાકના તાલે તાળીનો દાંત દઈયો ભાઈ. ભુવા પઢિયારની જોડું રે મારી દેવીનું ડોંગર જોશો રે માં. એ હાલો, એ હાલો, મેલડીના માંડપ રોજા રે હાલો, મેલડીનો માંડવો રોજો રે માં.
અમારે જગદીશભાઈ ચૌહાણ મોમાઈમાના ભુવા, ભાવનગર અમારા સંજયભાઈના સસરા છે. અહીંયા 500 રૂપિયા આપી અને રાવણદેવને પેરામણ કરાવવા વધાવું જોરદાર તાળીથી. જગદંબા જોગમાં અમારી મોમાઈ જાદુ આપે બાપ. અને 200 રૂપિયા આપીને મેલડીનો માંડવો વધાવું જોરદાર તાળીથી. જગદંબા મોમાઈ જાદુ આપે, મેલડી જાદુ આપે બાપ. ગોપાલભાઈ શિહોરવાળા ચોકઠવાળા મેલડી માના ઉપર 101 રૂપિયા આપે વધાવું જોરદાર તાળીથી. મારી મેલડી જાદુ આપે બાપ. કારણ કે આખો આ કાર્યક્રમ આખા વિશ્વની માલિપા નહીં પણ હોલ હિન્દુસ્તાનમાં લાઈવ બતાવે છે એવું મારે દિવ્યા સ્ટુડિયો, એમને એકદમ જોરદાર તાળીથી વધારી લો મારો બાપ. કાનુબેન રામજીભાઈ રાઠોડ, કાનુબેન નાનજીભાઈ રાઠોડ એમના તરફથી અહીંયા મેલડી માના નામ ઉપર ને ખોડિયાર માના નામ ઉપર 501 રૂપિયા આપે છે. વધાવું જોરદાર તાળીથી. ભગવતી લહેર કરાવે. એ હાલો ભુવા પડિયારની જોડું રે મારી દેવીનો ડોંગર જાસુ રે માં. એ હાલો મેલડીનો.